નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં. એક પણ જિલ્લાનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું રહ્યું ન હતું. અમદાવાદમાં ગત રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. સુરતમાં 17.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. ભાવનગર શહેરમાં છેલ્લા 4 દિવસથી શિયાળાની કડકડતી ઠંડીએ જનજીવન પ્રભાવિત કર્યું. શહેરીજનોએ કાતિલ ઠંડીનો અનુભવ કર્યો. હવામાન વિભાગના આંકડા મુજબ ગઈકાલે મહત્તમ તાપમાન 27.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. ગઈકાલે આખો દિવસ 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હિમભર્યા પવનો ફૂંકાયા. આ કડકડતી ઠંડીના કારણે શહેરના રસ્તાઓ પર લોકોની અવરજવર ઓછી જોવા મળી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં પણ આવી જ સ્થિતિ રહેશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે. રાજ્યના અનેક વિસ્તારોની અંદર 3, 4 અને 5 ફેબ્રુઆરી દરમિયાન માવઠું થાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરવામાં આવે તો ત્યાં ઠંડીનું પ્રમાણ વધુ નોંધાયું હતું, જ્યારે છેલ્લા 24 કલાક દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં તાપમાનનો પારો 1થી 1.5 ડિગ્રી સેલ્સિયસ સુધી ઉંચકાયો છે. જ્યારે ગુજરાત પ્રદેશમાં એટલે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગતરોજ તાપમાન વધુ રહ્યું હતું. માઉન્ટ આબુમાં હવામાનનો મિજાજ ફરી બદલાયો છે. માઉન્ટ આબુનું તાપમાન 3 ડિગ્રી ઘટી -2 ડિગ્રી નીચે જતું રહ્યું છે, જેના પગલે આબુમાં વાહનો અને મેદાનમાં અને બહાર સુકાતા કે બહાર મૂકેલા કપડાઓમાં પણ બરફની પરત જામે છે. પ્રવાસીઓ આ ખુશનુમા હવામાનનો આનંદ માણી રહ્યા છે. ગુજરાતના તાપમાનમાં સતત વધઘટ થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. એક દિવસ સૌરાષ્ટ્ર કચ્છના ભાગમાં તાપમાન ગગડે છે તો બીજા દિવસે સૌરાષ્ટ્ર કચ્છમાં તાપમાન ઉંચકાઈને ગુજરાત પ્રદેશના જિલ્લાઓમાં તાપમાન ગગડે છે. દિવસ દરમિયાન તો ગરમીનો અનુભવ થાય છે.
ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગરમી બાદ હવે ઠંડીએ જોર પકડ્યું છે. આબુમાં પણ તાપમાન 3 ડિગ્રીનો ઘટાડો નોંધાતા બરફની પરત જામી હતી, જ્યારે ફેબ્રુઆરી માસના પ્રથમ અઠવાડિયામાં માવઠાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન જાણે તેના અલગ અલગ રૂપ બતાવી રહ્યું હોય તેમજ વારાફરતી ક્યારેક ઠંડી પડે છે તો ક્યારેક ગરમીનો અહેસાસ થાય છે. ગતરોજ જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં ઠંડીએ જોર પકડ્યું હતું, ત્યાં છેલ્લા 24 કલાકમાં ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત્રક ખાતે આવેલ કે કે શાહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વસહાય જૂથની મહિલાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં અરવલ્લી જિલ્લાના જુદા જુદા તાલુકાના ગામડાઓમાંથી 3000થી વધુ મહિલાઓ સંમેલનમાં હાજર રહી હતી. ટ્રસ્ટી અને હાલ અમેરિકા સ્થિત પ્રકાશ શાહ તેમજ તેમના પરિવારજનો દ્વારા મહિલાઓ પગભર બને તેમજ શિક્ષણનું પ્રમાણ વધે તે માટેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ અમેરિકાથી આવેલ ડેલિગેશન દ્વારા આ કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો હતો અને ભારત દેશના ખૂબ વખાણ કર્યા હતા. વાત્રક ખાતે આવેલ કે કે શાહ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વસહાય જૂથની મહિલાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં અરવલ્લી જિલ્લાના જુદા જુદા તાલુકાના ગામડાઓમાંથી 3000થી વધુ મહિલાઓ સંમેલનમાં હાજર રહી હતી. ટ્રસ્ટી અને હાલ અમેરિકા સ્થિત પ્રકાશ શાહ તેમજ તેમના પરિવારજનો દ્વારા મહિલાઓ પગભર બને તેમજ શિક્ષણનું પ્રમાણ વધે તે માટેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ અમેરિકાથી આવેલ ડેલિગેશન દ્વારા આ કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો હતો અને ભારત દેશના ખૂબ વખાણ કર્યા હતા.
Been fortunate enough to come over here to help with the Shah family in giving back to India. It's been an incredible journey, but this is very touching. Wonderful. I'm very proud to be a part of this and to be giving back to help the people here. And I appreciate being here a part of this.
It's unbelievable. Yeah, I mean, we didn't know much of, we've heard over the years what Peter and his family have done for India and the different parts of India that he helps. But to see it firsthand has been truly amazing.
આ કાર્યક્રમનો મંતવ્ય એ છે કે ગરીબીમાં અમીરી છે. તમે જો આજે સેલ્ફ હેલ્પ ગ્રુપમાં અમે જે જોયું છે, એ લોકો બધા ગરીબ છે અને હું ગરીબને ભગવાન માનું છું. હિન્દુસ્તાનનું ઘણું જ સારું થવાનું છે અને એનો પ્રાઇમ એક્ઝામ્પલ છે નરેન્દ્ર મોદી. ગરીબીમાંથી ઉપર આવ્યા જ ને, તો એ જો વડાપ્રધાન થયા અને એ જો આ દેશને માર્ગદર્શન આપી શક્યું, તો હું બધામાં હું પ્રભુ જોઉં છું. હું માનું છું કે દરેક હિન્દુસ્તાનીમાં અત્યંત શ્રદ્ધા છે અને હિંમત છે અને હિન્દુસ્તાન દુનિયાનું સ્પિરિચ્યુઅલ રાજ કરશે.
આજુબાજુના 300 ગામડાઓમાંથી આશા વર્કરો, સખી મંડળો અને આંબાવાડીઓના બહેનો અને ભાઈઓ બધા લગભગ 10,000 લોકોની સંખ્યામાં ભેગા થયા છે અને આપણા પ્રજાસત્તાક દિનની ઉજવણી અને એની સાથે સાથે યુગ પુરુષ આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર ઈશ્વરભાઈએ લખેલી ચોપડીનું વિમોચન કરીએ છીએ. ચોપડીમાં એમના જીવનકાળ દરમિયાનના એમની સિદ્ધિઓ, એમની કાર્યપદ્ધતિ અને ગુજરાતને આખા દેશમાં નહીં પણ દુનિયામાં પણ સર્વશ્રેષ્ઠ નામ આપવા માટેની એમની જે કાર્ય પદ્ધતિ છે અને એમાં જે સફળતા મેળવી છે, વાઇબ્રન્ટ ગુજરાતથી માંડીને સ્ત્રીઓને આગળ લાવવાથી માંડીને એજ્યુકેશન, ભણતર, જેમાં જે ડ્રોપઆઉટ થાય છે એ ઓછામાં ઓછો થાય અને ભણતરથી જ આગળ વિકાસ થશે એ એમનું દ્રઢ માનવું હતું. એ બધાનો નિચોડ આ પુસ્તકમાં છે. એ પુસ્તકનું આજે વિમોચન કર્યું છે.
એસટી નિગમ દ્વારા મહાકુંભ માટે અમદાવાદથી વોલ્વો બસ સેવા શરૂ કરવામાં આવી છે, જેનો લોકોમાં સારો પ્રતિસાદ મળતા તારીખ 25મી ફેબ્રુઆરી 2025 સુધી હાઉસફુલ જેવી સ્થિતિ બની જવા પામે છે. ત્યારે મહાકુંભની બસને સારો પ્રતિસાદ મળતા જ ખાનગી લક્ઝરી ટ્રાવેલ્સ કંપનીઓ દ્વારા ટિકિટના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ભારતીય રેલવે ટૂંક સમયમાં નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવા જઈ રહી છે. અમદાવાદ અને ઉદયપુરને જોડતી નવી વંદે ભારત એક્સપ્રેસ લોન્ચ માટે તૈયાર છે. આ નવી સેવા અમદાવાદ હિંમતનગર ઉદયપુર રૂટ પર દોડશે. રેલવે લાઇન પર સફળ વિદ્યુતીકરણ બાદ તે જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીના અંત સુધીમાં કાર્યરત થવાની ધારણા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. આવતા મહિને 19મા હપ્તાની રાહ જોઈ રહેલા લાભાર્થીઓના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા મહિને 24મી ફેબ્રુઆરીએ બિહારમાંથી 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં નાખશે. ગુજરાતમાંથી ફરીથી અચાનક ઠંડી વધી ગઈ છે. 6 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું છે, તો રાજકોટ અને જામનગરમાં 10 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જોકે રાજ્યના હવામાનમાં હજી મોટો પલટો આવવાનો છે. કેટલાક શહેરોમાં છૂટોછવાયો વરસાદ પણ પડી શકે છે તેવી અંબાલાલ પટેલની આગાહી છે. તેમણે ચેતવણી આપી છે કે જાન્યુઆરીના અંતમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ભેજને કારણે હવામાનમાં ફેરફારો થશે. બજેટ પહેલા નાણાં મંત્રાલયે સરકારી કર્મચારીઓ માટે નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ એક વિકલ્પ તરીકે યુનિફાઈડ પેન્શન સ્કીમના સંચાલનને નોટિફાય કરી દીધું છે, જેમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને ગેરંટેડ રિટાયરમેન્ટ બેનિફિટ્સ મળશે. યુનિફાઈડ પેન્શન સ્કીમ 1 એપ્રિલ 2025થી લાગુ થશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.